સાવલીના મંજુસ્તર ખાતે આવેલ સાવલી જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા રક્તદાન જેમાં સાંસદ જોશીએ ખાસ આપી હતી સાવલી જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા બ્લડ બેંકના સૌજન્યથી રક્તદાન શિબિરનું સંખ્યામાં જીઆઈડીસીના કામદારો એસોસિએશનના હોદ્દેદારોને સૌ ઔદ્યોગિક કારો અને કામદારો દ્વારા ભારે ઉત્સાહપૂર્વક રક્તદાન કરવામાં આવ્યું આ પ્રસંગે એસોસિએશનના પ્રમુખ જય શર્માએ જણાવ્યું કે સાવલી તાલુકામાં મોટાભાગની ગરીબ વસ્તી આવેલી છે અને જીઆઈડીસીની કંપનીઓમાં હજારો કામદારો કામ કરે છે તેવામાં મેડિકલ ઇમરજન્સી વેળાએ કામદાર તેના પરિવારને બ્લડની જરૂર પડે છે ત્યારે તે વેળાએ ભારે મુશ્કેલી સર્જાય છે તો આ મુશ્કેલીને નિવારવા માટે અને ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પોતાની મૂળભૂત ફરજના ભાગરૂપે આવા કેમ્પોનું આયોજન કરે અને જરૂરિયાતમંદોને નિઃશુલ્ક બ્લડ મળે તે માટે તત્પર રહે છે અને તે વેડાય પ્રાસંગિક પ્રવચનમાં હેમાંગ જોશીએ જીઆઈડીસી એસોસિએશનનો આભાર વ્યક્ત કર્યો પ્રજાલક્ષી કામ કરવા માટે તેમના પ્રયાસોને બિરદાવ્યા સાથે સાથે જીઆઈડીસીમાં ચાલીસ કરોડના ખર્ચે નવીન બનનાર રોડનું અને રિસર્ફેસિંગનું ખાતમુહૂર્ત કર્યું આ પ્રસંગે એસોસિએશનના પ્રમુખ જે કે શર્મા ઉપપ્રમુખ મયુર પટેલને સેક્રેટરી ભરતભાઈ પટેલ સહિત હોદ્દેદારો હાજર રહ્યા હતા આજના રોજ નવ બાર બે હજાર ચોવીસ સોમવારના દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સાવલી જીઆઈડીસી ઇન્ડસ્ટ્રી એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું એમાં એસએસજી દ્વારા બ્લડ બેન્કનું અહીંયા આયોજન છે એમાં અત્યાર સુધી ત્રણસો જેવા બ્લડ યુનિટ બ્લડ થઈ ગયું છે અને અમારે અહીંયા ઉદઘાટન આપણા લોકલાડીલા સાંસદ હેમાનભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું એમાં મેઈન અભિગમ અમારા બ્લડ બેંકનું બ્લડ ડોનેશનનું છે કે આજુબાજુના ગામડાને જે બે કામદારો છે અથવા કોઈ માનવ વ્યક્તિ છે જેમને અકસ્માતમાં કોઈને બ્લડની જરૂર પડે તો જ ઈઝીલી મળી જાય એ અમારું અભિગમ બ્લડ ડોનેશનનો હોય છે બાકી અહીંયા આજે રોડનું આપણે કામ એ ચાલુ થયું અને ગેસ પાઇપલાઇનનું પણ આજે શરૂઆત થઈ